નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 17 જૂન 2025, વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા મગની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે નવા મગના બજાર ભાવ કેવા રહે છે. નવા મગની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજી અંદર જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહે છે. નવા મગની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
5, 7, 8, 12, 14, 18, 20, 22, 24, 30, 32, 34, 40, 45, 44, 50, 52, 56, 58, 15 58, 15 58, 60, 65, 60, 70, 72, 73, 85, 82, 90, 91, 92, 95, 99, 1600, 2, 3, 4, 5, 7, 8, 9, 12, 14, 18, 20, 22, 24, 28, 30, 32, 34, 40, 38, 38.
ભાઈ, આ મગનો ભાવ 1638 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો, દાણા પણ મોટા હે ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1638 રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીવાળો માલ હે ભાઈ, પ્રીમિયમ. 1638 રૂપિયા ભાવ, દાણા પણ મોટા મગા ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. 1638 ભાવ.
45. નવમાં લખો બોલ નવ જગી.
ભાઈ, આ મગનો ભાવ 1609 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ હે ભાઈ, જોઈ લો, નિર્મલ ના ભાઈ, દાણા પણ મોટા. 1609 રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, 1609 રૂપિયા ભાવ મગનો. જો ભાઈ, ક્વોલિટીમાં એવો માલ ભાઈ, 1609 ભાવ. ભાઈ, નિર્મલના મગે ભાઈ, સુપર ક્વોલિટી, 1618 રૂપિયા ભાવ થયો. એકદમ ચોખ્ખો માલ ને દાણા પણ મોટા હે ભાઈ, જોઈ લો, 1618 રૂપિયા ભાવ આ નિર્મલના મગના ભાઈ. જોઈ લો, મગની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં આ ભાઈ, ક્વોલિટીવાળો માલ હે ભાઈ. 1618 રૂપિયા ભાવ થયો આનો આજનો. જોઈ લો ક્વોલિટી, 22 કટ્ટાનો વકલ હે.
1490, 90, 1390. કોને જોઈએ હવે? 9 પંચાણું 9 1400, 5, 10, 15, 25, 30, 35, 40, 45, 50, 40, 14 40 લખ ભાઈ, 42, હા, 40 લખો દીપેશ.
ભાઈ, આ મગનો ભાવ 1440 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં એવો માલ હે ભાઈ. 1440 રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, 1440 રૂપિયા ભાવ. જોવો મગની ભાઈ, ક્વોલિટીમાં એવો માલ હે ભાઈ, 1440 ભાવ.
50 એના ભાઈ, 50 ઉપર કોને જોઈએ? 50, 52, 55, 58, 60, 5, 10, 60, 72, 73, 80, 78, 1478.
માલ છે હારો.
લખો ભાઈ, 1478 માંથી બે.
ભાઈ, આ મગનો ભાવ 1478 રૂપિયા થયા ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી માલ સારો હે ભાઈ એમ તો. 1478 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ,
એ દીપેશ.
1478 રૂપિયા ભાવ મગનો ભાઈ. જોઈ લો, ક્વોલિટીમાં એવો માલ હે ભાઈ.
50, 55, 60, 5, 75, 75, 95, 1400, 5, 10, 15, 25, 20, 1420, 1420માં લખ ભાઈ કંકુબા.
ભાઈ, આ મગનો ભાવ 1420 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો.
50 900.
1420 રૂપિયા ભાવ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી ભાઈ. 1420 રૂપિયા ભાવ મગનો, જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે, 1420 ભાવ.
50, 45, 1445, 1445, 46, 48, 50, 52, 55, 60, 65, 8, 70, 72, 73, 80, 78, 1478, બોલવું 78માં લખો બંસી.
ભાઈ, આ મગનો ભાવ 1478 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. 1478 રૂપિયા ભાવ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. 1478 ભાવ મગના, જોઈ લો મગની ક્વોલિટી. ભાઈ, આ સુપર ક્વોલિટી મગના ભાવ 1588 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારો માલ છે આ ભાઈ, દાણે પણ મોટા હે ભાઈ. 1588 રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી ભાઈ. ક્વોલિટીમાં પણ સારો માલ હે ભાઈ, ચોખ્ખો માલ હે. 1588 રૂપિયા ભાવ આ મગના ભાઈ, સુપર ક્વોલિટીના, જોઈ લો.
45, 50, 55, 50, 1450, 55, 60, 85, 85, 80, 1475, 73, 88, 92, 91, 92, 93, 95, 93, 14, 1493 બિલનાર 50.
ભાઈ, આ મગનો ભાવ 1493 રૂપિયા થયો.
1350, 55, 40, 5 10 15 25 35
ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. 1493 રૂપિયા ભાવ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી.
1450 જાય.
1493 રૂપિયા ભાવ, જોઈ લો ક્વોલિટી.
85, 78.
ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, 1493 ભાવ મગના.
1200, 5 10 15 25 35 40 45 50 55, 60, 65, 85, 95, 95, 1300, 5 10 15 25 30 35 40 45 50, 40, 1340, 1340, 43 15 52, 560, 58, 1358 કંકુપા.
ભાઈ, આ મગનો ભાવ 1358 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ, જોઈ લો. 1358 રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. 1358 ભાવ, જોવો ભાઈ ક્વોલિટી. 1358 ભાવ આનો આજનો.
68, 1468, 1468 દીપાય.
ભાઈ, આ મગનો ભાવ 1468 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ છે ભાઈ, જોઈ લો. 1468 રૂપિયા ભાવ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. 1468 રૂપિયા ભાવ મગનો, જોઈ લો. 1468 ભાવ મગનો, જોઈ લો ક્વોલિટી.
98, 1300, 1300, 1300 લખભાઈ. 5 10 15 25 35 40 30, 1330 રૂપિયા, 1330 જવા દો. 35 40 45 50 55, 60, 65, 85, 95, 50, 80, 1380, 1380, 13 9 91, 92, 95, 99, 1400, 99, 99 બંસી લેખભાઈ.
ભાઈ, આ મગનો ભાવ 1399 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. 1399 રૂપિયા ભાવ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી.
50, 40, 1230.
1399 રૂપિયા ભાવ મગનો ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. ક્વોલિટી મોવો માલ, 1399 ભાવ, જોઈ લો.
25, 30, 35, 40, 45, 50, 40, 1440 305.
ભાઈ, આ મગનો ભાવ 1440 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ. 1440 રૂપિયા ભાવ મગના. જોઈ લો મગની ક્વોલિટી, 1440 રૂપિયા ભાવ મગનો. જોઈ લો મગની ક્વોલિટી, 1440 રૂપિયા ભાવ. જોવો ક્વોલિટી મગની, ક્વોલિટી મોવો માલ.
50 55 60 62 70 85 95 1300, 5 15 25 35 40 45 50 55, 60 62 70 85 95 1400, 5 10 15 25 30 35 40 30.
હારો જ છે વિનુભાઈ.
35 40 45 50 55, 60 5 50, 1450, 1450, 1450 લગભગ બનશે.
ભાઈ, આ મગનો ભાવ 1450 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ, જોઈ લો. 1450 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, 1450 રૂપિયા ભાવ. જોઈ લો ક્વોલિટી, 1450 ભાવનો જોઈ લો. ભાઈ, આ મગનો ભાવ 1380 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ. 1380 રૂપિયા ભાવ મગના. જોઈ લો મગની ક્વોલિટી, 1380 રૂપિયા ભાવ થયા આ મગના આજના. ક્વોલિટી મોવો માલ.